ક્ષત્રિય સમાજનું જ્યારે આંદોલન થયું અને એની પાછળનું કારણ એ હતું કે parshottam rupalaએ જે વિવાદિત ટિપ્પણી કરી હતી એ, અને જ્યારથી એ ટિપ્પણી થઈ છે ત્યારબાદ કેટલા બધા અલગ અલગ જગ્યાએ વિરોધ થયા. સંકલન સમિતિ દ્વારા છે સભા ભરવામાં આવી અને જેટલો ક્ષત્રિય સમાજ છે પૂરા ભારતમાં એ એક થયો અને એટલા બધા લોકો એક સાથે ભેગા થયા હોવા છતાં પણ કોઈ પણ જગ્યાએ એક કાકરી ચારો પણ નહોતો થયો. અને એની પાછળનું કારણ એકને એ જ કે ક્ષત્રિય સમાજે જે ધીરજ રાખી છે, સંયમ રાખી છે, જે હિંમત દાખવી છે, એના કારણે આ સંભવ બન્યું છે. પણ ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આની પાછળનું જે કારણ છે એ કારણ છે માતાજીની ભક્તિ, માતાજીનો આ જે આશીર્વાદ હતો અને માતાજીએ જે વસ્તુ આપી છે એટલા માટે થઈને ક્યાંક ને ક્યાંક છે આ સંભવ બન્યો છે. અને ત્યારે સંકલન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે માત્ર Rajkotથી લઈને માતાનો મઢ કચ્છમાં છે, આશાપુરામાનું જે મંદિર છે ત્યાં સુધી પદયાત્રા છે એ કરવાનું નક્કી કર્યું છે કે જેથી કરીને માતાજીના દર્શન કરી શકાય અને પદયાત્રાનો લાભ મળે. અને જેમાં માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં પણ અન્ય સમાજના લોકોને પણ જોડાવા માટે એમણે અપીલ કરી હતી અને જેના માટેની પહેલ છે એ શરૂ થઈ ગઈ છે.